I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા તાલુકાના વાઘેશ્વરી પાસે આવેલ કોટ હનુમાન મંદિરે જવાનો રસ્તો બિસ્માર હાલતમાં. પર્યટકો માટે વાઘેશ્વરી ગામથી કોટ હનુમાન સુધીનો પાંચ કિલોમીટરનો રસ્તો સાવ તૂટેલો. ARVALLI જિલ્લાના અંતરિયાળ વિસ્તાર અને ડુંગરની ગિરિમાળાઓ પાસે આવેલ ભિલોડા તાલુકાના વાઘેશ્વરી ગામથી પાંચ કિલોમીટર દૂર આવેલા ડુંગરની તળેટીમાં કોટ હનુમાનનું પૌરાણિક અને રમણીય મંદિર અને ડુંગર પર આવેલ પ્રખ્યાત સેલ્ફી પોઈન્ટનો નજારો જોવા માટે હજારો દર્શનાર્થીઓ અને પર્યટકો આવે છે. વાઘેશ્વરી ગામથી કોટ હનુમાન સુધીનો રસ્તો સાવ બિસ્માર હાલતમાં છે, જેના લીધે વાહન ચાલકોને ઘણી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ રસ્તાનું પેવર કામ કરાય તેવી પર્યટકો અને દર્શનાર્થીઓની માંગ ઉઠવા પામી છે. કોટ હનુમાન મંદિર જતા રસ્તામાં બે ડીપ આવે છે, જેમાંથી એક ડીપ સાવ તૂટી જતા વાહન ચાલકોને પર્યટક સ્થળ સુધી જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રસ્તાનું અને તૂટેલા ડીપનું કામ સત્વરે હાથ ધરાય તેવી માંગ ઉઠવા પામી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.